ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? Shaurya, good morning. Okay, અમારો થોડોક મૂડ એ છે, અમે જસ્ટ હમણાં જ બહાર આવ્યા છે અને જેવું મેં પાછલા વ્લોગમાં કહ્યું હતું કે અમારા કાકા સસરા સિરિયસ છે, તો એ Shaurya બહુ આગળ નહીં તો એક્સપાયર થઈ ગયા. અમે એક દિવસ માટે રાજકોટ પણ જઈ આવ્યા. Shaurya આગળની, પપ્પા ખીજાશે. અહીંથી આમ, અહીંથી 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 આમ બેટા, પછી પપ્પા ખીજાય છે. તો એક દિવસમાં જ અમે પાછા આવી ગયા, રાત્રે એક દિવસમાં જ પાછા આવી ગયા. અને સોમવારે એટલે હવે કાલે અમે નીકળીશું, ક્રિયા છે, પપ્પા ત્યાં જ રોકાઈ ગયા છે. અને કાલે વહેલી સવારે જઈશું અને રાત્રે કે બપોરે ત્યાંથી નીકળીને કાલે રાત્રે રિટર્ન. એટલે મંગળવારે જે આનું સ્કૂલનું જે એઝ જે રૂટીન હોય, કારણ કે સ્કૂલ છે ને આમ તેમ આમ તેમ કારણોથી છે ને બહુ સ્કૂલ પડે છે. અમારા રેણુબેન પણ તાજા મજા થઈને આવી ગયા છે. રેણુબેનની તબિયત વચ્ચે બહુ જ બગડી ગઈ હતી અને એમને બહુ જ બોટલ ચડાયા. પાછો વરસાદ આવી ગયો છે. I think બધે જ છે, વડોદરા, રાજકોટ. અમે રાજકોટ ગયા હતા ત્યાંય વરસાદ હતો ઝરમર ઝરમર. અને હવે નવરાત્રિની તૈયારી. Shaurya બહુ આગળ નહીં, આઈ જા આઈ જા. પંખા બહુ જ ગંદા છે મારા, પંખા સાફ કરવાના છે. જો આ થાય તો બહુ સારું છે, નહીંતર પાછો 2 દિવસનો ગેપ. અને શૌર્યના દૂધનો પાવડર બનાવવાનો છે. મસ્ત પોર્ટેબલ જ્યુસર લીધું છે, કારણ કે ખજૂર રાત્રે દૂધમાં પલાળીને ક્રશ કરવું તો વાતે વાતે ખાલી આટલી વસ્તુ માટે મિક્સર માંડવું ના ગમે અને બ્લેન્ડર લેવું ના ગમે. તો પોર્ટેબલ હું હમણાં જસ્ટ બતાવીશ. ચાર્જેબલ, ઓલું મોબાઈલથી પણ ચાર્જ થઈ જાય. તો પોર્ટેબલ જ્યુસર ખાસ Shaurya માટે લીધું છે અને ડ્રાયફ્રૂટનો પાવડર મારે અત્યારે કરવાનો છે. તો આ બે કામ આજે મારે ખાસ જો થાય તો આજે જ કરવા છે. કે પપ પપ જો બટરફ્લાય Shaurya, ઓય ધીમે ધીમે મમ્મા જોડે. વરસાદ જેવો બંધ થાય એટલે બફારો ચાલુ થઈ જાય. Shaurya તું સ્લીપર પહેરે ને એટલે તને પેન્ડલ ના વાગે બેટા. આમ જો, સ્લીપર તો પહેરવાનું. હાલે, પેન્ડલ ના વાગે, નહીતર આ પેન્ડલ વાગે થોડુંક. હા જો, આમ જો, લે. ઓકે ચલો, ગવંડર સીધું કર, ચલ ચલો, આમ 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 આમ. ઓકે સીધું કર. હવે વાળ ટર્ન લે, ટર્ન લે, સીધું કર, સીધું કર, સીધું કર, સીધું કર. ત્યાં ધ્યાન આપ આગળ. બસ ઢાળથી હો બીવે છે ને, હું વિપુલ દોડાઈએ ને.
હા, એમ જવાનું. ચલો, ઢીન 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 ઢીન. ઉપર સોરી, આ લઈ લેવું છે, આ લઈ લેવું બેટા. હા, એક બોનો હે એટલે કયા કયા રૂમમાં આજે લાગી જશે પડદા? ઉપર જવું છે રૂમમાં સેટી જોવા નવી. ઉપરનો રૂમ જ ગોઠવ્યો પછી નથી જોયો. હાલ હાલ, આમ આમ. આ હું તને ફેવિકોલથી લગાવી દઈશ બેટા. ઢીન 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 ઢીન. મને ખબર છે, એટલે જ તું બૂમો પાડે છે. વિપુલ, એમ કહું, બહુ જ બધા પસ્તીના કાગળિયા નીકળ્યા છે ફાઇલના જૂના, સળગાવવા માટે તને મેં રાખ્યા છે. હવે હમણાં કોથળીઓ ભેગી ના કરતો.
પછી બધે જોડે રમશે.
મંગળવારથી, મંગળવારથી. હાલો શરીર, બફેલો જોતા જોતા લે, નેલ્સ કટ કર દે બેટા.
અરે મારે નેસ કટ કરવું નહીં, એટલે રેણુબેન કાપે કે
કોણ ન કાપશે? હાલ્યો હાલો.
લાવો.
જા જાઓ.
અહીંયા બેસો, મારા ખોળામાં બેસો. સરસ. પછી મારું કાપ જવો તો, પછી મારું નેર કટ કરી જવો તો.
Shaurya અને રેણુબેનની લેંગી સરખી, રેડ રેડ. કાલ મેં પેલી જીમી પહેરીને રેણુબેનને બતાવી હતી.
સેમ ટુ સેમ જો. વાહ, રેડ રેડ. જા, પછી મારું કાપ જવો. આમ જો, આમ વાવ હો. જાય છે આપણને બીક લાગે છે. જો, આમ અહીંયા હાથમાં પકડી રાખજો, અહીંયા બેસ માર. હા, જો, બતાવો બતાવો.
સિંઘમ સિંઘમ આવ્યું.
સિંઘમ બતાય તો ભાઈને કે બતાવો કે.
છી, લિઝર્ડ પકડાય? સ્નેક પકડાય? લિઝર્ડ પકડાય? માઉસ પકડાય? સ્નેક પકડાય?
સ્નેક પકડાવ ને.
ટોર્ટોઇઝ પકડાય? લિઝર્ડ થોડી પકડાય. ડર્ટી, છી, ડર્ટી બોય. Shaurya તો સ્નેક પકડે, Shaurya તો સ્નેક પકડે. કેટલી માટી છે અંદર નેલ્સમાં રેણુબેન, એ ખાય ને તે મોઢામાં જાતી હોય માટી.
Shaurya.
જો.
ડાયું છે, ભલે ને બટકા ભરે ને તોય મને તો ડાયું લાગે. મૂંગા જીવ મને બધા ડાયા લાગે.
ઓલો કવરાવે ને.
ઓલું રામ છે જ બહુ ઓલું કે.
ના, એ મને ગમતું હો બિચારું, એ ગમતું એ કોઈ.
મારા હાટુ હે ને રવિબેન સેલો ટેપ લેતા આવજો હારી ક્વોલિટી.
તો એ તમે મૂંગા ના કેવો, મૂંગા એ બિચારા ભોળા હોય. પેલા કાળિયાઓને ખબર પડે છે કે અહીંયા પાણી હોય છે.
પાણીમાં પાડો તો.
છે ને અહીંથી ને જરા જો, હા પણ અહીંથી ને ઉપર ઝાડની મસ્ત.
હવે કરવો નથી મેં. થઈ ગયું કામ મેં.
હાથમાં કેમ ખંજવાળા દીકુ? સ્લીપર પહેર લે, ચાલ. જો આઈ આઈ, આવો આવો આવો, કે આવો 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 આવો. એ આઈ આઈ, નજીકથી જો બેટા, બીવાન નહીં.
ના ભાઈ,
એ આઈ,
કાંઈ વાંધો, કેટલા લેવાના કહી દો મને એ રીતે.
કેટલી સરસ છે પેલી વચ્ચે વાળી વાછડી, કેટલી સરસ છે લાલ. આ ગઢવીભાઈ ની છે. જો લાલ કલરની ગાય કેટલી સરસ છે. જો આઈ બફેલો. માતાજીને રમાડવાનું મન થાય. જો એ ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, દોડી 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 દોડી, એ દોડી. હા, એ ધક્કો માર્યો
બધી તકલીફ હતી યાર, શ્વાસની, ફેફસા ફેલ થઈ ગયા હતા, શ્વાસ.
બફેલો, એ ધક્કો માર્યો.
5 વાગે નીકળવું છે. 8 8 8 લઈ લઈશ રાતે. વાડીએ રહી
Shaurya,
બાઈક છે ને બીજા છે ને, એની શું ભાવ કરી?
નાની નાની વાછડી જો કઈ ગઈ? એ રહી.
હા હા હા,
નહીં, વાસુની નથી બેટા, આ ભાઈની છે, ગઢવીભાઈની, ભાણુભાની છે, ભાણુભાની છે. જો બોલે છે, જો છૂટી પડી ગઈ, લે જો છૂટી પડી ગઈ,
એની પાસે આવશે.
છૂટી પડી ગઈ. જો
એક જ છે લા.
જો આઈ, જો આઈ, જો 1 2 3, જો ખોવાઈ ગઈ હતી. જો આ બધી જોવા માંડી એ બાજુ. જો કેટલી બધી આવી. જો વાલી વાલી કરો, ખંજવાળો ખંજવાળો ખંજવાળો. તારી બધી ગઈ બફેલો આગળ, અને તું કાં અહીંયા ઊભી? હે લે લે, છોરીની ઈચી ઈચી થાય. જો
આઈ જાઓ.
ક્યાં ખંજવાળું બોલ.
આવ આવ મમ્મા, આઈ જાઓ, આઈ જાઓ, આઈ આઈ.
શું શું? અરે બાજુ બફેલો આવે. જો આઈ, જા ભૂપ્યું આઈ, જા બાકી છે, જો આઈ. ઓ બાપરે, કેટલી બીક છે. જો જો પેલા ભાણુભા દોડ્યા. માતાજી કેવા સરસ ઉભા રહી ગયા છે, રૂપાળા રૂપાળા છે.
પછી આમ કર્યું પછી મમ્મા.
હા બેટા, એ બાજુ ભૂ પીવા જાય છે, ભૂ પીવા જાય છે.
માયા આ આયા.
એ આમ અંદર એ એ એ. Good evening. હમણાં જસ્ટ ફટાફટ વઘારેલી ખીચડી કરીને આવી અને લગભગ 4 વાગ્યાથી ચાલુ થઈ ગયું છે. એટલો એટલો ગરજ્યો છે, બે વાર એટલો મોટો અવાજ આવ્યો, મને એવું લાગ્યું મને પાછળ અમારા ટીસીમાં જાણે ધડાકો થયો. તો ચાલુ કન્ટિન્યુઅસલી ચાલુ છે, પણ 4થી I think 3:30થી 5:30 સુધીમાં તો બહુ જ પડ્યો. તો અત્યારે ફટાફટ બીજું કંઈ નહોતું, મારે કરવાતા લસણ ને ડુંગળીના પુડલા કરવાતા. અમારે કાલ સવારે I think 4:45 ઉઠીને નીકળવાનું છે. ટીગી ટાઈગર બેટા. તો વઘારેલી ખીચડી કરી નાખી છે. સાવાજીને નથી જમવાનું, હું અને વિપુલને Shaurya છે. અને કાલે વહેલી સવારે નીકળી જવાનું છે, એટલે બધા કપડાં આખો દિવસ બહાર ના રહે. અમે મોડી રાત્રે આવીશું, જેમ અમે મોડી રાત્રે બહાર આવીશું એટલે અંદર નાખી દીધા. બપોર સુધી બહાર હતા, કારણ કે વહેલી 4:45 જશું. તે દિવસે ગુરુવારે ગયા હતા. હા, ગુરુવારે ગયા હતા એવી રીતે. અને રાત્રે પછી મોડા, I think જેવી ક્રિયા પતે એવી રીતે 2 કે 2:30 વાગે નીકળી જવું છે. વહેલું પતે એટલે બધા જેમ હોય બહારગામવાળા હોય એ ફટાફટ નીકળવા માંડે. તો કાલે આ આખો દિવસ અમારે જર્નીનો દિવસ છે અને મંગળવારે સ્કૂલ જવું છે અમારે. નહીં Shaurya? બધાને લાવું એલિફન્ટને લેપર્ડને બધાને ચેકઅપ કરવા? નહીં લાવું?